તો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? મજામાં મજામાં જ હશો તમે. અને આજે આજે અમે આવી ગયા છીએ ભોળાદ, અને તો અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છીએ સેવા કરવા, એટલે આજે અમે ભરપૂર સેવા કરવાના છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. અને અમારા જે સેવકો તો આયલા જાય છે, હજી કપડાં બદલાવાની વાર છે, કપડાં બદલાવીને અમે સેવામાં લાગશું. અને આ છે અમારા દાદાનું મંદિર, દાદાનું મંદિર છે. અત્યારે બધી ગાડીની આવક છે. એમાં તો બધા સેવકો તો તૈયાર થઈ ગયા સેવા માટે. તો હાલો હાલે રાખો લે. બસ દાદાના કમાન્ડો છે આ બધા. આ છે રક્તદાનની ગાડી. દાન કરાવવું હોય ને એને આ અહીંયા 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 કરાવી દેવાનું. પ્રસાદી.
હવે આપણે અહીંથી ડાયરેક્ટ.
હમ લે પેલાથી રાખ નહીં ઓલા.
જવાનું છે ભેટડિયા ભાલમાં. ચાલો જોઈએ ભેટડિયા ભાલ જાય. અહીંયા ભેટડિયા ભાલ એ સૂર્ય ભગવાનની ઓલી છે, તો અહીંયા આરતી થાય છે. અહીંયા રાધા દાદાની એક મઢી આવેલી છે, તમને બતાડું. રાધા દાદાની એક ડેરી છે ને. તો ફેમિલી, આ હતું ભેટડિયા ભાલનું દર્શન કરાવે તમને. અને અહીંયા રાધા દાદાની દેરી હતી, એટલે તમને આ બધું બતાવ્યું ને અહીંયા આપી આપીએ વિડીયોને.